તું એવી કોઈ મોટી તોપ નથી કે મારા સમાધાન માટે 50 લોકોને તારી પાછળ દોડાવવા પડે. મારે બહુ જાજી વાત કરવી નથી, કારણ
નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે હાલમાં તમે જોઈ શકો છો કે દેવાયતભાઈ ખવડ અને બ્રિજરાજ ગઢવી જે એમનો વિરોધ થઈ રહ્યો છે, તો તેનો સંપૂર્ણ વિડીયો આપણે તમને બતાવીશું જે દેવાયત ખવડ ભાઈ શું કહી રહ્યા છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો આપણી જ ચેનલ ઉપર નવા હોય અને આવા જ અવનવા વિડીયોની માહિતી મેળવવા માગતા હોય તો આપણી ચેનલ HG studio YouTube ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો મિત્રો, હવે જોઈએ કે દેવાયતભાઈ ખવડ બ્રિજરાજ ગઢવીને શું કહી રહ્યા છે. તો જુઓ આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી.
કે પબ્લિક પાસે, ઓડિયન્સ પાસે એટલો બધો સમય નથી આ ફાલતુ વાતો સાંભળવાનો. પણ મારે પ્રૂફ આપવું એ મારા માટે અગત્યનું જરૂર લાગ્યું. મારો કિંમતી સમય સાહિત્યમાં મારા જે પ્રેક્ષક, એ વાત બીજી સંસ્કારની, તો સંસ્કારની વાત રહેવા દે ભાઈ, બધાના સંસ્કારની બધાને ખબર છે. જે મુઠ્ઠી બાંધેલી છે એને ઉઘાડી ન કર, ઉઘાડી હવા ખાય, એટલે આ બધી વાત છોડી દે.
તો દર્શક મિત્રો, આ જે માહિતી આપવામાં આવી હતી તે સોશિયલ મીડિયાના આધારે આપવામાં આવેલી હતી. આપણે કોઈ પણનો વિરોધ કરતા નથી અને વિડીયો સારો લાગ્યો હોય તો આગળ શેર કરવા નમ્ર વિનંતી છે.